ઉપજે તો તો દી આખો વબરાવત દે પાળ દે. આ પછી તો એના કરહડામાંથી ઝાડના દાણા નો નીકળે, પછી મોતી નીકળે. ઝીણા ઝીણા મોતીડા
સંતો ભાઈ એ જી પીળા પીળા
મોતી
એ તખત પ્રિય ત્રિવેણીના
તીરમાં સા સાગર નામોતી
જોતા રે જોતા રે અમને જડિયા રે હાચા સાગરના,
તારે યારે હાસા સાગર નામો જોતા રે જોતા રે
જડિયા રે સાચા સાગરના.
પછી તો નીલમબાઈને સન્મુખ ભગવાન પ્રગટ થાય છે. Ramapir એને ઉપદેશ આપે છે ને આવા નીલમને અને કુંભાને વાયક આપ્યું છે. ખીમડો કોટવાળ ત્યાંથી વાયક લઈ જયમલ રાઠોડને વાયક આપે. ફરતા ફરતા મેવાડમાં આવે, રૂપાદે અને માલદેને વાયક આપે. ત્યાંથી કચ્છમાં પોગે, જેસલ અને તોરલને વાયક આપે. કચ્છમાંથી કાઠિયાવાડમાં આવે, ગિરનાર ક્ષેત્રમાં આવે. નવનાથ સિદ્ધ ચોરાસી બાવન વીર ચોસઠ જોગણી બધા એને ખીમડો કોટવાળ વાયક આપીને કહે છે કે મહાસુદ બીજના દિવસે રામદેવજી મહારાજ શિવરો મંડપ કરે છે, એમાં હે ગત ગંગા આપ બધા પધારજો. બધા એ વાયકને ઝીલ્યા છે. હૈયામાં કાંઈ હરખ હમાતો નથી. રામદેવજી મહારાજના અંતિમ દર્શન કરવા માટે બધા જાય છે. બધાને ખબર પડે છે કે હવે રામદેવજી મહારાજ નિર્વાણ પદ લેવાના છે. ધર્મનું કાર્ય પૂરું કરી અને બધા વિદાય લે છે એવા સમાચાર મળ્યા છે અને બધી ગત ગંગા નીકળે છે. કચ્છમાંથી જેસલ તોરલ, મેવાડમાંથી રૂપો રૂપાદે અને માલદે. Ramapir થયા ને એ મારવાડમાં થયા, રૂપાદે અને માલદે છે ને એ મેવાડમાં થયા. બે અલગ છે પ્રાંત.
Ramapir છે એ પ્યોર મારવાડ છે, પ્યોર. અને રૂપાદે અને માલદે મીરાબાઈ એ મેવાડમાં છે. જેસલ અને તોરલ અંજારમાં છે. દેવાયત પંડિત અને દેવલદે સોરઠમાં વંથલી છે. હવે જેસલ અને તોરલની વાત આવી છે તો થોડુંક તમને આમ આમ ચોખવટ કરું. સતી તોરલ છે કોણ? દેવલદે, સતી તોરલ, રૂપાદે, નીલમ, આ ચારે ઇન્દ્રના ઘરની અપ્સરાઓ છે. ચારેને શ્રાપ હતો. દેવલદેને શ્રાપ હતો, દેવાયત પંડિતની સાથે વિવાહ થાય. એક હુતારનો દીકરો, એક હોનીનો દીકરો, એક દરજીનો દીકરો અને એક બ્રાહ્મણનો દીકરો, આ ચારે મિત્ર હતા અને ચારે પોતાનો ધંધો શીખવા માટે પરદેશ ગયા. ચારે પોતપોતાના ધંધામાં પારંગત થયા. બ્રાહ્મણ વિદ્વાન બન્યા, ઓલો એના ઓલામાં હોશિયાર બન્યો. ચારે ધન કમાઈને આવતા હતા. રસ્તામાં રાત પડી, ઘોર જંગલ હતું, પાસે ધન હતું, એટલે ચારે વિચાર કર્યો કે ભાઈ આપણે ચારે હોઈ જઈશું ને કદાચ કોઈ લૂંટારા આવે ને આપણને લૂંટી જાય, એના કરતાં એક કામ કરો, એક એક પોર આપણે બધા જાગીએ. એટલે હવની પહેલાં હુતારનો છોકરો જાગ્યો. ટાઈમ કાઢવા માટે એક લાકડાનો કટકો લીધો, એના બધા આમ હરખું કરી અને એમાંથી એક પૂતળી બનાવી. ત્યાં એના ત્રણ કલાક પૂરી થઈ, પૂતળી આમ ઝાડના થડે મૂકી દીધી. બીજા પોરે દરજી જાગ્યો. દરજી આડાવાળા કપડાં લઈને સીવીને ડિઝાઇન પાડીને અને આમ ફરતી ઝાલરું મૂકીને કાંગરા પાડી અને એ પૂતળીને કપડાં પહેરાવ્યા. ત્રીજા પોરે હોની જાગ્યો. હોના રૂપાની ઘૂઘરીયું કાઢીને આમ વળીને અને શણગાર કરીને એને ઘરેણું પહેરાવ્યું. પૂતળી તૈયાર થઈ ગઈ, નિર્જીવ, ચેતના નથી એમાં. એમાં બ્રાહ્મણ દેવતા જાગ્યા અને મૃત સંજીવની વિદ્યા જાણતા હાથમાં પાણી લઈ અને શ્લોક ભણીને એના ઉપર પાણી છાંટ્યું અને એમાં જે ચેતના આવી એ કાષ્ટ રાણીમાંથી કાઠી રાણી કહેવાની, એનું નામ તોરલ પડ્યું. કાષ્ટ એટલે લાકડાની રાણી, પછી કહેવાનું કાઠિયાણી. એનો સર્જક ચાર જણા હતા.
બ્રાહ્મણ એના પિતા બન્યા, દરજી એનો ભાઈ બન્યો, કપડું કાપડું પહેરાવ્યું. હોની જો રાખે તો હોની લઈ જાય, કારણ કે એણે નાકની ચૂક આપી. નાક આપે ને એ એનો ધણી બને. છૂટું થાય તોય નાક ન આપે. હા, માતાજીને ખબર હોય, બધું ઘરેણું પાછું આપે પણ નાકનો દાણો ન આપે. કાં તા કે એ ન દેવાય, અમારું નાક હવે આખું વયું ગયું, નાકને શું બાકી, જવા દે, છૂટું તો થઈ ગયું. એ એમ કે અમે નાકનો દાણો પાછો ન આપીએ, અમારી આબરૂ શું હવે, આબરૂમાં તો આખી લઈને તો ગઈ. હા, આખું નાક વયું ગયું, પછી એક નાનો એવા દાણા હાટું શું રાખવું? હા, અમે નાક ન આપીએ. બ્રાહ્મણ એના પિતા બન્યા. ઈ તોરલને એક સાધુને આણી આપી. સાધુએ સાસતિયાજીને આપી કે ભાઈ આનો અધિકારી કોઈ આવે તારે આ હોંપી દેજો. અને એ સાસતિયાજીને તાર્યા અને જેસલ સોનગઢમાં સતી તોરલે પાટ માંડેલો ને જાડેજા આવે છે ખાતર પાડવા. તોળી ઘોડી, તોળી તલવાર, તોળા દે નાર ને તોળા દેની પાંભરી, આ ચાર વસ્તુ જેસલ લેવા આવે. ત્રણ નહીં, ચાર. તોળી ઘોડી, તોળી તલવાર, તોળા દે નાર અને તોળા દેની પાંભરી એટલે એની ચુંદડી. એમના ભાભીએ મેણું માર્યું. હવે સતી તોરલ જે ગામમાં હતા ને એ જ ગામના જેસલના ભાભી હતા, એટલે એણે ત્યાં મોકલ્યા. મેણું માર્યું કે જાઓ કાઠિયાવાડમાં આવે. બધાને તમને બધાને ખબર છે, તોરલના ઘરે પાટ માંડ્યો હોય ને પછી અહાડ મહિનો હોય ને મેહુલો વર્ષો હોય ને કીચડવાળું આમ બધી આશી શેરી હોય ને ઘોડાહારમાં જાય, ઘોડી હણહરે ને પછી ખીલો કઢાવે, પાટ પાસે જાય ને પછી ખીલો જાડેજાની હથેળીમાં આમ હોપટ ઉતરી જાય, ઉંકારો ન કર્યો. છેલ્લે ઠાકર થાળી થાય ને પ્રસાદ વધે. સતી તોરલે કીધું કે ભાઈ તપાસ કરો, કોઈ પ્રસાદ વગરનું નથી ને. ઘોડીએ હણહણાટી કરી, જ્યોતના અંજવાળે જોવે છે તો જેસલના હથેળીમાંથી લોહી નીકળી ગયેલું છે ને રગેડો આખો આમ દરવાજા સુધી પગ્યો. મેઘ ખેંચી હારો હાર માંસનો લોચો નીકળ્યો. આવે અલખના અંજવાળે, જ્યોતના અંજવાળે પ્રસાદ આપે. પ્રસાદ આપી, પ્રસાદથી ટાઢક થઈ, પીડા મટી. માગો શું આપું? તોળી ઘોડી, તોળી તલવાર, તોળા દે નાર, તોળા દેની પાંભરી, ચારે વસ્તુ સાસતિયાજી જેસલને આપે છે. સતી તોરલને જાડેજા સાસતિયાજી કહે છે કે દેવી મને તાર્યો એ માને તારજો. જાઓ લઈ સામખિયાળી જ્યાં ખાડી છે, સામખિયાળીની ખાડીએ પહોંચે, નાવવાળાને બોલાવે, એક નાવમાં ઘોડી ચડાવી અને એક નાવમાં સતી તોરલ અને જાડેજો બેઠા છે. વાવાઝોડું થાય, નાવ હાલક ડોલક થવા માંડ્યું બાપ. હા, મેઘાંબર સવાયો, આકાશમાં વીજળી કડાકા થવા માંડ્યા. જેસલથી બોલાઈ ગયું, હે તોરલ, બોલવું નહોતું ને બોલાઈ ગયું. ભાઈ, તમારી પાસે પાંચ લાખ રૂપિયા હોય, છોકરાને વહુને ઘરેણું ચડાવવા માટેનું ત્રણ લાખ રૂપિયાનું ઘરેણું હોય, પાંચ લાખ રૂપિયા રોકડા હોય, તમે આમ રોડના કાંઠે પાટીએ ઉતર્યા હો અને આનપા છ કિલોમીટર આનપા આવવાનું હોય જાદરાથી કે ભાદરાથી, અને અમાહની રાત હોય, ઘોર અંધારી રાત હોય, શિયાળિયા લાળી કરતા હોય, પાંચ સાત લાખ રૂપિયા પાસે હોય અને અમાહની રાત હોય, તમારા બોલતા હોય, એકે સકડો ન મળે, ટેમ્પો ન મળે ને કોઈ હંગાથ ન હોય, અને તમે એકલા આવતા હોય ને એ વખતે હનુમાન ચાલીસા બોલાય ને એવા ઘરે ન બોલાય. હા, બોલાય, નાભીમાંથી નીકળે. અમુક વાડીએ જાય ને તો નળીમાં ખોટું ખોટું રાડ્યું નાખતો એમ કરતો હોય. હા, બીતો હોય. હા હા, ખોટે ખોટું ખંભે મોટી જબર લાકડી હોય, હા, બધી હાથમાં હોય, અને તો હાલતો જતો એમ કરતો. મેં સાંભળેલું, હું બોલે નક્કી જ નહીં. હા, ભય લાગે, ભય. એને એમ થાય મારી હારે કોક છે. હા, ભય બિન હોય ને પ્રીતિ. હા, હનુમાન ચાલીસા સીધા નાભીમાંથી ઉપડે અને ઓલા ઘરે નાભીમાંથી ન ઉપડે. એમ જાડેજાને ભય દેખાણો બાપ, કાળ દેખાણો સામે, ભલભલા રોયા છે, મૂછ ઉપર લીંબુ લટકતા હોય ને એ બધા અંત ઘડીએ વાવાઝોડા થાય ને ત્યારે બધાની આંખમાંથી પાણી પડ્યા છે. ભલભલા રોયા, ખાટલામાં પડ્યા પડ્યા, ના વાલક ડોલક થાય. અને સતી તોરલ કહે છે, જાડેજા હળવો થઈ જા ભાઈ, તરી જાય છે. અને સતી તોરલની પાસે જાડેજાએ પાપનો પુકાર કર્યો, એ જેટલા મથે જા વાળ સતી રાણી, જેટલા મથે જા વાળ રે,
જેટલા મથે જા વાળ સતી રાણી, જેટલા મથે જા વાળ રે,
એટલા કર્મ મેં કર્યા.
મેં કર્યા સતી એટલા કુકર્મો મેં કર્યા
રે રે એમ જાડેજા
એમ જેસલ કે છે, હોજી રે એમ જેસલ કે છે.
પાપ તારું પ્રકાશ જાડેજા,
ધર્મ તારો સંભાળ રે,
તારી બેડલીને
ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે.
એમ
તોરલ કે છે,
તેજી રે એમ
તોરલ કે છે.
સંતોએ આનો અર્થ કર્યો છે કે જેસલ એટલે જીવ, તોરલ એટલે સંત સદગુરુ, આ શરીર એટલે નાવડું અને આ સંસાર એટલે મહાસાગર. આમાં બધાને છેલ્લે જેસલ જેવી જ ગતિ થાય, બધાના હાલક ડોલક થાય. કોઈ સદગુરુ મળી જાય તો બાવડું પકડીને આપણું નાવ હામા કાંઠે પોગાડે, નકર અધવસાર બુડે. આખો સાર ઈ છે. જીવ મૂંઝાય છેલ્લે. એક બાપાનો જીવ જાતો નહોતો અને આમ આમ જીભાન બંધ થઈ ગઈ અને આમ આમ વાહ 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 એમ બોલે, ખાલી વાહ જ બોલે, વાહ વાહ એમ. છોકરા સમજુ ભગવાનની દયા કે બાપો કાંઈક વાડામાં દાટ્યું હોય એમ કે છે, એટલે વાહ વાહ કરે છે, પણ આખો લવો પૂરો વળતો નથી. એ કે હાલો જાય મવે. એ કે મવે તો લઈ જવાય એમ તો છે નહીં, તો તો કે મવેથી સારા ડાક્ટરને લાવી. એક છોકરો ગયો ગાડી લઈ, સાહેબને વાત કરી, સાહેબ મારા બાપની જભાન બંધ થઈ ગઈ છે, લવો વળતો નથી, પાંચ મિનિટ મારો બાપ બોલે એવી કાંઈ દવા ખરી? ડૉક્ટર કે હા, રૂપિયા એક લાખ. બેઠા ને ડૉક્ટર, રૂપિયા કે એક લાખ થાય, એક લાખની કાકી કે હાલો. ગાડી લઈને આવ્યા, ઇન્જેક્શન ભર્યું, આપ્યું, ઉપર જોઈને સાહેબ બેઠા છે, આમ ઉપર જોઈને જ ઇન્જેક્શન ભરે. એ જો કે હોયમાં કચરો ન હોય એટલે આમ દવા નીકળી જાય. એટલે મેં એક મારો ભાઈબંધ છે ડૉક્ટર ભાવનગરમાં, એને મેં પૂછ્યું કે તમે આમ ઊંચું જોઈને શું કામ ઇન્જેક્શન ભરો એમ?
તે મને કે બાપુ કચરો ન હોય ને હોયમાં, એટલે અમે આમ જોઈએ એટલે આમ દર્દીને દવા પૂરેપૂરી અંદર ઉતરી જાય. મેં કીધું એવું નથી. મને કે તમે શું વિચાર કરો? મેં કીધું અમે તો વિચાર કરીએ કે ડૉક્ટર આમ ઉપર પૂછે ભગવાન આની જગ્યા છે? તો કે ના ના, તો કે તો દઈ દો. ઉપર પૂછે આને ત્યાં મોકલું? તો કે ના ના, હજી પાંચ વર્ષ રહેવાનો. તો કે દઈ દઉં? તો કે હા દઈ દો, લ્યો દઈ દો, જાઓ નીકળો. આ તો આનંદની વાત છે, એવું કાંઈ હોય નહીં. ઇન્જેક્શન દીધું, લાખ રૂપિયા દીધા. છોકરાઓ કે કારે બોલશે? તો કે પાંચ મિનિટ પછી હમણાં પાવર ચડશે ને રગે રગમાં એટલે બાપો બોલશે, પણ પાંચ મિનિટ જ રહે હો પછી. અરે પાંચ મિનિટ તો બસ. ઓલા બાપાને પાવર ચડ્યો. ચારે છોકરા સામે ઊભા રહીને કહે છે, બાપા હું કેવું છે? વાહ વાહ કરો. તો કે ઓલા વાસડો હાવણો સાવે છે. લ્યો વાત પૂરી. વાહ વાહને બદલે પાંચ એક લાખ ગયા. હા, મરતો ગયો ને બાપો મારતો ગયો. હા, દાડો કરે એવું રે. વાહ વાહ, એને એમ કે વાડામાં કંઈક દાટ્યું છે. છેલ્લે બધું આવું થાય બાપ, જાડેજા જેવું જીવન તરી જાય. જો સતી તોરલ ને લઈને જાડેજા હામા કાંઠે જાય, ભવસાગર તરી જાય, વાયક આવે. સતી તોરલ વાયકે જાય છે ને જાડેજા ના પાડે છે ને પછી સમાધિનો વખત થાય. સમાધિમાંથી જાડેજાને સતી તોરલ બહાર કાઢે અને પછી આ રામદેવજી મહારાજનું વાયક આવે છે અને પછી સતી તોરલને જાડેજો રામાપીરના વાયકે જાય છે. દેવાયત પંડિતને વાયક આપ્યા. વંથલીમાં ઉદા ગોર, આયરા ગોર, આહિરના ગોર હતા એટલે આયરા ગોર કહેવાય. ઉદા ગોરના ઘરે દેવનો દીધેલો એટલે દેવાયત નામ પડ્યું. એના જન્મ વિશે ઘણી મત મતાંતરો છે, આપણે એમાં પડવું નથી. એની જુદી જુદી વાતો છે. કોઈ કહે તોરલના દીકરા છે, કોઈ કહે આના દીકરા છે, કોઈ કહે આના દીકરા છે, પણ એ બહુ બંધ બેહતું નથી. ભવનાથ દાદાએ દીધેલો, દેવનો દીધેલો એટલે એનું નામ દેવાયત છે. પ્રકાંડ વિદ્વાન છે. રામાપીરની પાટની ગાદીના એ વારસદાર છે. રામાપીરનો પાઠ થાય ને પાંચ ગાદી થાય. એક ગુરુ ગાદી થાય, એક પીર ગાદી થાય, એક વીર ગાદી થાય, એક સાખિયા ગાદી થાય અને એક પંડિતની ગાદી થાય. પંડિતની ગાદી ઉપર દેવાયત પંડિતનો પરિવાર અત્યારે છે, બે છે. વીર ગાદી, સાખિયા ગાદી, જોગણી ગાદી, સતી ગાદી, પાંચ ગાદી હોય. પાંચે ગાદીઓના નમન અલગ અલગ હોય છે, એની નમણીઓ અલગ અલગ હોય છે, જે હોય.